વૃદ્ધ હોવું એટલે આપણે હતા એનો મૌન સ્વીકાર કરી સમયમાં સમાઈ જવું. બગીચાના બાંકડે બેસીને તેઓ રમતા બાળકોને, વીતતા સમયને અને આસપાસ દોડતા લોકોને જોયા કરે છે. તેઓ ફરી ફરી પોતાની ઘડિયાળમાં કેટલો સમય પસાર થયો એ જોયા કરે છે. હા, તેઓ ઉંમરના આ પડાવે થાક કરતાં વધુ સમય સાથે લડી રહ્યા છે. તેમને આપણે સમજતા નથી, તેમને ખબર નથી પડતી, એકવાર કીધું તો પણ આવડતું નથી, જમાનો બદલાયો છે પણ તેમને એ વિશે ખબર નથી, વગેરે વગેરે કહીને ઓળખાવીએ છીએ, જાણીએ છીએ. હા, તેઓ આપણા દાદા દાદી કે નાના નાની છે, આપણા ઘરનો વડલો છે, આપણને જેમણે અસ્તિત્વ દીધું તેવા પૂર્વજ, આપણી જ ઓળખના દાતા. આજે વિજ્ઞાનની શોધે જીવનની ગુણવત્તામાં વધારો કર્યો છે, તેમજ આયુષ્યની રેખા પણ લંબાવી છે. આજે જીવન લાંબુ થતાં ત્રણ પેઢી સાથે રહેતી થઈ છે અને પરિણામે વિચારોના મનમેળનો પ્રશ્ન જન્મે છે અને યુવા પેઢીને આગલી પેઢી ધીમી એટલે કે સ્લો ભાસે છે. પણ યાદ રાખીએ કે વૃદ્ધાવસ્થા એટલે કુતૂહલ, વીરતા, લડવાનો જુસ્સો, વીતી ગયા બાદનું ડહાપણ, સ્થિરતા અને શાંત સ્વીકાર ભાવ. આ અવસ્થા પ્રયોગની નહીં પણ અનુભૂતિની છે. એના પરિણામ, નિષ્કર્ષ અને ઉપસંહાર તેમજ ઉપલબ્ધ અનુભવને આધારે ફળપ્રદ સારાંશ વ્યક્ત કરવાનો સમય છે. તેઓ આપણને સ્વીકારવાનો આગ્રહ નથી કરતા, પરંતુ આપણે તેમને સાંભળીએ એવી અપેક્ષા રાખે છે. અત્યારે જેઓ 45 ને 65ની વય જૂથમાં છે તે છેલ્લો ફાલ છે, જેને પરંપરાગત મૂલ્યો અને સંસ્કૃતિમાં શ્રદ્ધા છે અને તેઓ માતા પિતા અને બાળકો બંનેને પકડી રાખી કુટુંબનો નાતો બાંધી રાખે છે. તેમના સ્વભાવમાં તડફડ નહીં પણ ખૂબ જ ધીરજ અને સહનશક્તિ છે. આ પેઢીના ગયા પછી આપણને આ ભાવ અને શ્રદ્ધા કદાચ નહીં જોવા મળે. પ્રૌઢ પેઢીએ વિકાસ અને પહેલાંનો સંઘર્ષ બંને જોયા છે, પણ જેમણે સંઘર્ષ નથી જોયો તેમને લાગે છે કે આ સમૃદ્ધિ તેમનો હક છે અને પરિણામે બગીચામાં બેઠેલા તેમના દાદા દાદી સાથે તેઓ ભાવનાત્મક કરતાં વધુ તાર્કિક બની જાય છે.
વૃદ્ધ હોવું એટલે વધારાના કે નકામા હોવું એમ નહીં, પણ આખી જિંદગી જે વૃક્ષ પોષ્યું એને છાંયડે બેસીને આરામ કરી જીવનને જોવું. અનેક ઋતુઓને માણવાની રહી ગયેલી એને માણવી. જે કુટુંબ માટે કર્યું તેમના પર ઉપકાર નહીં, પણ પ્રેમ સમજીને કર્યું છે એનો સ્વીકાર કરવો. એ વીરતાનો કેફ મનમાં ધારી સતત પોતાના અસ્તિત્વનો આનંદ માણવો.